મહેસાણા દૂધ સાગર ડેરીના હોદ્દેદારોની આજે યોજાયેલી ચૂંટણીમાં ચેરમેન તરીકે અશોક ચૌધરીને રિપીટ કરવામાં આવે છે, જ્યારે બાકી રહેતા દોઢ વર્ષની ટર્મ દરમિયાન બે વાઇસ ચેરમેન રહેશે, જેમાં પ્રથમ છ મહિના માટે યોગેશ પટેલ અને ત્યારબાદ એક વર્ષની ટર્મ માટે રમીલાબેન ઠાકોર વાઇસ ચેરમેન રહેશે. ઉત્તર ગુજરાતના પશુપાલકો માટે મહત્વની ચૂંટણી ગણાતી દૂધસાગર ડેરીની ચૂંટણી પર હજારો પશુપાલકોની નજર હતી, ત્યારે આજે યોજાયેલી ચૂંટણીમાં પાર્ટી આપેલા મેન્ડેટ મુજબ ચેરમેન તરીકે વર્તમાન ચેરમેન અશોક ચૌધરીને રિપીટ કરવામાં આવે છે, જ્યારે બાકી રહેલ દોઢ વર્ષની ટર્મ માટે બે વાઇસ ચેરમેન રહેશે, જેમાં પ્રથમ છ મહિના માટે યોગેશ ગોવિંદભાઈ પટેલ અને ત્યારબાદ એક વર્ષ માટે રમીલાબેન રણજીતસિંહ ઠાકોર વાઇસ ચેરમેન રહેશે. તો મહેસાણા ખાતે આવેલી દૂધસાગર ડેરી ત્રણ લોકસભા અને ચૌદ વિધાનસભા બેઠકોને આવરી લેતી વિશાળ ડેરી છે. સાથે પાંચ લાખથી વધુ પશુપાલકો, અગિયારસોથી વધુ દૂધ મંડળીઓ જોડાઈ છે. તો દૂધસાગર ડેરીના આજરોજ બીજી ટર્મ માટે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાર્ટીએ અશોક ચૌધરીને ફરી મેન્ડેટ આપતા તેઓ ફરી ડેરીના ચેરમેન તરીકે ચૂંટાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.